અમદાવાદમાં સરકારી વાને આઠ વાહન ઉડાવ્યા, કચરો લેવા આવતી ગાડી બેકાબુ, એક્ટિવા સવાર આધેડને ત્રીસ ફૂટ ઢસડતા ઘટના સ્થળે જ મોત, ડ્રાઈવરે હેન્ડસ્પ્રી લગાવેલા હતા. ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ અને એનએસયુઆઈ વચ્ચે ઘર્ષણ, ટીંગાટોળી કરીને અટકાયત, ત્રણસોથી વધુ કાર્યકરોએ વિરોધ કરી વીસી ઓફિસને તાળું માર્યું, શ્વેતલ સુતરિયા સામે પોલીસ ફરિયાદની માંગ. આપ નેતાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું શૌચાલય તોડી મકાન બનાવી દીધું. પૂર્વ કોર્પોરેટરના પુત્ર સાથે ઉગ્ર બોલાચાલી થતાં ચોવીસ કલાક પોલીસ પહેરો ગોઠવ્યો, મકાન તોડવા સ્થાનિકોની માંગ. સરથાણા પોલીસ સ્ટેશનનો પીએસઆઈ લાંચ લેતા ઝડપાયો. આરોપીઓને માર ન મારવા અને વહેલી તકે જામીન પર મુક્ત કરવા ચાલીસ હજારની માંગ કરી એસીબીએ રંગે હાથ પકડ્યો. કેનેડાના પીઆર અપાવવાના બહાને દંપતી સાથે છેતરપિંડી. ગાંધીનગરમાં બે એજન્ટે પચીસ પોઈન્ટ એંસી લાખ લઈ હાથ ખંખેર્યા, પાસપોર્ટ પણ પડાવી લીધો. ભાવનગરમાં દારૂ પીવાના રૂપિયા પચાસ ન આપતા વૃદ્ધની હત્યા. યુવકે પહેલા સિમેન્ટ બ્લોકથી માથામાં ઘા માર્યા, ભાગવા જતા નીચે પડ્યાને છાતી પર બેઠી છરીના આડેધડ ઘા માર્યા.